કરે હે.
આ મહેન્દર ઘર હા.
સારું હાલો, એની પાસે જાય. ખરીદી તારી કરવાની હતી ને લેવાની મારી વસ્તુ.
હા હો, બહુ લેવું તું તારે એમ કે.
તો અમે લોકો હે ને ઝુડિયોમાંથી આવી ગયા છીએ બહાર, ખરીદી કરવાની હતી.
એક વસ્તુ મને લઈ નથી ગઈ, પાંચ વસ્તુ એટલે લીધી.
લે ખરીદી આની કરવાની હતી. ક્યાં જા ક્યાં જા, શોપિંગ થઈ ગઈ
મેં કઈ નથી લીધું.
ભાઈ. આપણો તો મેળ આવી જાય પણ એનો મેળ ન આવે, કોઈ સંજોગોમાં એનો મેળ ન જ આવે. હાલો દર્શન આવી, હવે ખીજાઈ ગઈ છે મારી ઉપર. અને મોઢું તો જો તો કઈ આ બાજુ જો હજારની નોટ છે, એક નોટના બસો રૂપિયા. આ હે ને રવિવારી હે ને જૂની વસ્તુનો ખજાનો છે. ફેમિલી ફાઇનલી ફાઇનલી અમે લોકો પહોંચ્યા અત્યારે રાજકોટ આજી ડેમ. અને આ આજી ડેમની હે રવિવારી, તો તમે બધા વીડિયો બન્યા રહેજો. હાલો આપણે એન્જોય કરીએ રવિવારીમાં. પેલું સ્થળ આપણે આપણે હે ને રવિવારીમાં આવ્યા છીએ. તો અમે રાહ જોતા હતા મિલનભાઈની, મિલનભાઈ આવી ગયા. ટાવર કંઈક અલગ જ લાગે. નારિયેલ પાણી તો મેં એને કીધું હતું કે તને પીવડાવી દો ભાઈ, થાકી ગયું હોય તો બેહી બેહી રહેજો કે આવું છે પછી વાં બેસી. આ બાજુ છે ને સોનીનું લેપટોપ જોવા મળ્યું છે, જોઈ શકો છો તમે. એટલે આ કઈ ચાલુ હાલતમાં નથી લાગતું, ઓકે વર્કિંગ હા હા કન્ડિશનમાં નથી લાગતું. લેપટોપ જોયું છે પણ ઓકે કન્ડિશન એની ચાલુ નથી.
ફિલઅપ છે હોય માં.
પાનાન પકડ કેટલું બધી
મને બહુ ગમે પાના પકડ.
જોઈએ હે લેવા હે મિલન? પાનાન પકડ ખાલી દસ દસ રૂપિયા.
સેટ સેટ લેવા, આખું સેટ હોય તો સેટ લઈ લેવાય.
આખે આખો સેટ લઈ લેવાય, સેટ હોય ને તો. તો આ હે ને રવિવારી હે ને જૂની વસ્તુનો ખજાનો છે. તો ગાઈસ દર્શનાએ હે ને ઠેલો પણ મને અપડાવી દીધો. અમે એક જગ્યાએ હે ને ઊભા હતા, તો કઈ આ નવી બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં છે, જોઈ લ્યો. આની શું કિંમત છે ભાઈ? આગળ પડી ચાર હજાર રૂપિયા. અને આ જે વચ્ચે છે એ સાડા પાંચ હજાર, સાડા પાંચ હજાર રૂપિયા છે. તો ગાઈઝ તમે જોઈ શકો છો આ સાયકલ એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં છે. નોટ તો ગાઈઝ આ બાજુ જો હજારની નોટ છે, એક નોટના બસો રૂપિયા. અને આમ જો આ જૂનવાણી સિક્કા છે
પાંચસો નોટ ને
સો રૂપિયા. ને દાદા પાસે બધી જૂનવાણી વસ્તુ છે. કાઉન્ટર તો અહીંયા નથી ને? સારું હાલો, તો હવે અમે છે ને નીચે જઈએ અહીંથી. આ બાજુ પણ જાજુ બધી ત્રણ ચાર ટી શર્ટ, ત્રણ ચાર ટી શર્ટ લીધા, ત્રણ કે ચાર, ચાર ટી શર્ટ લીધા, એક પેન્ટ લીધું. એને હે ને તો એ મને લેવા જ દીધી. આમ જો જૂની સાયકલ હોય છે, આમ જો
એમ કહો તારે કઈ જોવા જાણવાની જરૂર નથી.
આ બાજુ નવા કબાટ લાગે, આ બાજુ જો સાયકલ. મોટા ઓલા જૂનવાણી ટીવી જોયા અને આ બાજુ એલઈડી ટીવી છે, બ્રાન્ડ ન્યુ કન્ડિશનમાં ચાલુ કરીને આપે છે. ઘંટી વેરી હો બાકી ફાઈવે.
ટ્રાફિક સર્જાયું.
તો ગાઈઝ ફાઇનલી અમે લોકો છે ને ત્યાંથી ને આવ્યા છે ઝુડિયોમાં, તો મસ્ત એવી શોપિંગ કરાવી છે અને કેટલી બધી વસ્તુ લીધી છે. હવે હું કે ડી માર્ટમાં ગયા હતા. તો ગાઈઝ ઝુડિયોની તો કંઈક વાત જ અલગ છે. અને શું કે મિલન કાકા નાસ્તો બાસ્તો કર્યો અને દર્શના આ બાજુ કલેક્શન કરે છે ને બેનની કોલ કરે છે કે ભાઈ તારે શું લેવું છે. અને આ બાજુ ભાઈ જોરદાર કલેક્શન છે ઝુડિયોનું. જો તને નહીં તને નહીં કપડાં બતાવું છું. ત્રણસો નવ્વાણુંમાં ટી શર્ટ.
હાલો હાલો, હજી નીચે મારા કપડા,
જો મેં પેન્ટ લીધા છે, ટી શર્ટ લીધા છે, ઘણી બધી વસ્તુ લીધી.
હજી નીચે નીચે મારા કપડા છે. હાલો
તારા કપડાં છે નીચે. આમ તો છે ને અહીંયા થાકી ગયા હતા, પણ તોય હું કે વ્લોગ બનાવીએ, કન્ટિન્યુ ચાલુ રાખીએ. જોઈ શકો છો ફેમિલી. હાલો દર્શન આવી, હવે ખીજાઈ ગઈ છે મારી ઉપર. અને મોઢું તો જો કેવું છે.
ભૂલાઈ ગયું.
હાલો નીચે જઈએ હવે. જો કેમ લાગે, યુનિક છે ને? આ છે હજાર રૂપિયાનું પેન્ટ છે ને છસો નવ્વાણું નો શર્ટ છે.
ઈ દીવ જાઉં તો ઈ મસ્ત લાગે, ઈ લઈ લ્યો. દીવ જાઉં તો સારું લાગશે, એ લઈ લ્યો.
<laughs> અત્યારે નથી લેવી કામ જોડી, એ વધી જાય કલેક્શન.
દીવ જાઉં લઈ લ્યો દીવ.
હા હા ગાઈઝ આ બાજુ ઘણી બધી લાંબી લાઈન છે, પણ અમે લાંબી લાઈન ને જવું પડશે. ભાઈ આપણો તો મેળ આવી જાય, પણ એનો મેળ ન આવે. કોઈ સંજોગોમાં એનો મેળ ન જ આવે. પેલા આવી ઉપર, અમે પેલા ઉપર વહી ગયા, એ અહીંયા નીચે હતી. હા નીચેનો ફ્લોર છે ને એ લેડીઝ માટે છે. તો એને મેં કીધું કે ભાઈ તું છે ને અહીંયા ગોત, તારા માટે ચોઈસ કરી લે, તું ગોતી લે તારે જેવા જોઈએ એવા. તો એ ત્યાં અમારી પાસે આવી ઉપર. કમર નો થાય, બેલ્ટ લગાવેલો હોય
નો થાય.
મારે શોર્ટમાં નથી, આ નાના નાની
બીજા સાઈઝ સાઈઝ તો છે
એક તો એની સાઈઝ મળતી નથી અહીં,
જો કઈ છે અઠાવીસ થી નાની,
મારે નાની સાઈઝ જોઈએ કમરમાં. હા, છવ્વીસ.
છવ્વીસ તો ઉપર જ છે. હા, એનો
બાળકોમાં જવું પડે
અઠાવીસ જ છે.
નહીં, આગળ ઓલી ઓલી કહેતી હતી ને કે એનાથી પણ નાની મળી જાય. હાલો બરકો જ આવીને જિજ્ઞેશ.
કોણ
આ રે જો છવ્વીસ.
છે ને.
હા હા, અરે
અઠાવીસ થી નાની છવ્વીસ.
છવ્વીસ
એક જ
પણ એમાં બ્લેક આમાં છે,
આ થઈ જાય જો મને.
હા થઈ જાય તને.
છવ્વીસ માં છે.
ક્યાં જા ક્યાં જા, શોપિંગ થઈ ગઈ?
મેં કઈ નથી લીધું, મને કે શોપિંગ કરી.
તું હમણાં ઓનલાઈન તો મંગાવી બધું. હે આમ જો, અહીં જો દસુ તારો ફોટો મસ્ત પાડી લો.
માર માર
આમ જો અહીંયા જો. અમે લોકો હે ને ઝુડિયોમાંથી આવી ગયા છીએ બહાર, ખરીદી કરવાની હતી.
એક વસ્તુ મને લઈ નથી દીધી, પાંચ વસ્તુ એટલે લીધી હે.
લે ખરીદી આની કરવાની હતી, ખરીદી તારી કરવાની હતી ને લેવાની મારી વસ્તુ.
હા હો, બહુ હો લેવું તું જ તારે એમ કે.
ખરીદી મારી કરવાની હતી ને દર્શનાની ખરીદી ન થઈ.
હવે હું ઈ તો લેવાની જ છું ઓનલાઈન જો બધું.
ખરીદી આમની કરવાની હતી ને થઈ ગઈ મારી ખરીદી. એટલે એને અત્યારે છે ને
ઈ પાછું કઈ એક નહીં, ત્રણ ટી શર્ટ ને એક પેન્ટ. હજી તો હમણાં કપડા લીધા તા.
એ બસો બસો વાળા ત્રણ ટી શર્ટ છે ને એક છસો વાળું પેન્ટ છે. તો એમાં રિહાઈન બેઠી તો એને હે ને ઓનલાઈન હવે ભાવ જોયો ને મીશોમાં, તો ઈ એને સસ્તું લાગે છે. તો કે મેં કીધું કે કાંઈ વાંધો નહીં, તો એમાંથી જ મંગાવી લેજે. હવે એને જમસૂટ મંગાવવાના છે. સાચી વાત છે ને? હે
જમસૂટ તો ઓલી પહેરવા દે હે, બીજા જ મંગાવી.
એવું છે.
દીવ અહીંયા હું જમસૂટ જ પહેરી, એટલે હું નવા જમસૂટ જ લઈ,
તારે જી પહેરવા હોય, તારે જી મંગાવવું હોય, તને ક્યાં મેં ના પાડી? મંગાવી જ દે તને.
એટલે હું નવા જ જમસૂટ લઈ. અહીંયા પણ ક્યાં જમસૂટ હતા ક્યાંય?
નહોતા ને અહીંયા હતા નહીં એવા કપડા સારા. એક તો ગમે તો પછી લેવામાં એને પ્રોબ્લેમ થાય, પછી મીશોમાં જોયું હોય, એની બેનીએ બતાવ્યું હોય તો કઈ કે નહીં આ તો આમાં એટલામાં મળે છે, આના કરતા તો ઝુડિયો કરતા તો મીશોમાંથી મંગાવી લેવું સારું.
હા, મને આ ચૌદસો રૂપિયાનું લીધું તું. ઈ કે તું મારી પાસે ચૌદસો રૂપિયા લઈને આવી હોત તો તને ત્રણ લઈ દે ચૌદસો ચૌદસો માં તો.
એમ તો પેલા જ જવાય ને ત્યાં લેવા.
હા, હવે તો વિચારી જ લીધું, હવે મારે લેવા જ નથી. મેં કુરતિયું ખોટિયું લઈ લીધું હાવ.
હવે ગમે એમ થાય ઓનલાઈન જ લેવાનું થાય, ગમે એમ થાય, બરાબર ને?
બરોબર
કાદસી તો હવે ટાઈમ થતો આવે કે હવે અમારે જવાનો ટાઈમ થતો હવે I think હે ને કેટલા વાગ્યા? પાંચ ને ત્રીસ થઈ છે.
મિલન, બરોબર છે.
અને આ બાજુ જો અમે હે ને ક્યાં પૂગ્યા, આ રાજકોટ છે અને આ બાજુ છે ઓમેગા, આ કંઈક હોસ્પિટલ છે અને અમારે આ બાજુ જવાનું છે.
ઓનલાઈન કરાય જ નહીં. હા, સાતસો રૂપિયાના હોય લઈ લઈએ તો ક્યાંય
ત્યાંથી ને આપણે રીબડા સ્ટેશન જઈએ અને આજુ કે તો હું કે વિસ્તારમાં વ્લોગ બનાવીએ તો તમે બધા બન્યા રહેજો વિડીયોમાં.
આપણા જેવા એટલે હજાર સુધીમાં બે ત્રણ હજાર
અમે અત્યારે હવે મિલન કાકાને રજા આપીએ તો એ તો અહીંયા જોબ કરે છે એટલે એ અહીંયા જ રહે રાજકોટ.
ઈ ભાઈ પ્રસંગ આવતા હોય ને એ મિલન ભાઈ એકાદ હજાર બારસો વાળી કુર્તી લઈ લે.
ને
હમણાં મેં લીધી બારસો બારસો વાળી બે કુર્તીઓ, એટલા તો ન લીધા.
બારસો ચોવીસો.
બારસો બારસો વાળી પૂરી થયું ને બસો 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 લઈ ગઈ એટલે ઈ ચૌદસો ચૌદસો એ પડ્યું.
તો હવે અમે હે ને અહીંથી થોડુંક હાલીને જઈએ એટલે આગળથી ભક્તિનગર સ્ટેશન સુધીની રિક્ષા મળશે, ત્યાંથી જાય.
એટલે ચા બા કઈ પીએ હે? ચા પીવો ખંભે.
હે મિલન? તો કઈ આ બાજુ અમે પાછા ઝુડિયોની બાજુમાંથી નીકળ્યા ને દર્શનાને હે ને ઉમ્મીદ જાગી.
એ પણ એમ કહું કે જો ઓલું બ્લુ કલર વાળું હે ને ઈ પણ મને ખંભેથી ઉતરી જાય એમ.
હા એવું છે, નકર તો લઈ લેવાનું જ હતું ફાઈનલ.
હા, નકર લઈ લેતા. હા,
તો ગઈ આ બાજુ બીબા આવેલું છે, પણ હવે અમારા ટાઈમ ને અભાવ, ફરી ક્યારેક મુલાકાત કરશું.
હાલો ને યાદ આવ્યો. દવા તો કોતરા મારે લેવાય નથી જામ યા અપના યહાં પે ભી હે પર ક્યા કરે.
હે આમાં રહેવાનું છે, આમાં સપનું છે તારું રહેવાનું. દર્શનાનું સપનું હે ને આમાં રહેવાનું હે મિલન. આમાં એને લગભગ દસ બાર હજાર રૂપિયા હોય છે મહિનાનો રહેવા માટે. પણ આમાં રે ઓછા, જો આમાં ઝાડવા દેખાય ને ન્યા ન્યા રે છે. હવે આપણે હાલો રીબડા, હાલા રીબડા હું ભક્તિનગર ભેગા થાય એટલે વહેલી ટ્રેન આવે.
હાલો હાલો,
હાલીને જવું હે તો કરી અહીંયા તને હમણાં કંઈક રિક્ષામાં લઈ જાઉં. જો અહીંયા બસ આવી છે, જો અહીંયા
ભૂખ લાગી હે મને બહુ.
બે મિનિટ રૂક તો બસ આવી છે હમણાં.
બર્ગર ખાઈ લેવાની જરૂર હતી. રમેશભાઈ ભગવાન
તો ફાઇનલી ફેમિલી અમે લોકો છે ને ફાઇનલી પહોંચ્યા છે ભક્તિનગર રેલવે સ્ટેશન.
હે
જો હા, રાજકોટ પોરબંદર જાવું ઓખા? હે જાવું હે? નથી જવું?
માથું દુખે છે બહુ જ.
આ બાજુ દર્શના હે ને બહુ જ થાકી ગઈ અને એક તો એને મજા નહોતી, તોય આજ હિંમત કરીને મારા ભેગી આવી. કાદો શું શું લીધું એ તો કે આમાં શું હતું?
મેં તો કાંઈ લીધું નથી, બધું લીધું તીએ.
આ ડબરામાં શું લીધું? આ ડબરામાં શું હતું?
એમાં લડ્ડુ.
લડ્ડુ હતા. સાચું એમ?
તમારા ફોન પર થોડીક વાર એક આઈડી સર્ચ કરી લો. લડ્ડુ કોને કોને ખાધા હતા?
મિલન મેં ખાતા હતા ને મેં ખાતા હતા.
ઓકે બાબા.
તો કઈ આ બાજુ તો છે ને આખો દી કેમ નીકળી જાય ને કઈ ખબર જ નથી રહેતી, ખબર જ ના પડે. આજ તો માથું નથી દુખતું, કારણ કે ટાઈમ ટુ ટાઈમ પાણીનું સેવન બે હરખે હરખું જ કર્યું છે. પાણી ના પીવામાં મળે અને ધૂપ અને તડકા વચ્ચે જો આવો આવીએ ને તો હે ને માથું એક એકદમ દુખવા લાગે છે, દુખવા માંડે, એ એક પ્રોબ્લેમ થાય. આજુ એટલે કંઈ થયું નથી, નોર્મલી ઇફેક્ટ છે.
એ જીગુ, તમારે કેટલા વાઈફાઈ વપરાય છે જોઉં.
હા પકડ પકડ વાઈફાઈ એ કઈ નહીં પકડાય, એ બધા સિક્યોર છે, લોકવાળા છે બધાય. એક આઈનું રેલવેનું વાઈફાઈ પકડે છે ફ્રીમાં. તો ફેમિલી ટ્રેન થોડીક વારમાં આવશે, હાલો બતાવું ટ્રેન કેવી છે, તમે બધા વિડીયોમાં બન્યા રહેજો.
તો ગાઈઝ ફાઇનલી લાગે છે એવું કે હવે ટ્રેન આવે છે. હાલો દર્શના, આવું જ કે તમારે એ રોકાવાનું છે? હાલ ટ્રેન આવી ગઈ.
માન
હવે હાલની સાયકલા વેળા કરતી હોય તો હાલ. યો બાપા, એનું મોઢું જો થાય.
નથી, હવે તો આવું જ નથી હવે.
હવે નહીં હાલ ને, સોરી, હાલ સાયકલા વેળા નથી કરતી તું. હાલ હાલ, હું કરું છું. હાલ ઊભી થા.
હાલો આવું આવું તમે જાઓ.
હાલ ને, પણ તું અંદર ટ્રેનમાં કરી પછી. હાલ ઊભી થઈ, હાલ મારી દીકરો. આવી ગઈ જો આ બાજુ ટ્રેન.
આપડા નહીં રહી જાય, આપડા ટીંગાતા ટીંગાતા વયા જાવ.
ટીંગાટા ટીંગાટા હોય જાવ, બાકી જવું છે કે
બાકી જાવ ઉપર ચડી જાવ, ટ્રેન ની જગ્યા નહીં હોય તો.
જગ્યાએ મળી જશે ને બેસતા બેસતા જાહું,
એટલું માણસ છે, ક્યાંથી જગ્યા મળવી ઇમ્પોસિબલ છે.
મળી જાય. અહીંયા એટલું ઓછું પબ્લિક છે, આ બાજુ નથી
આ બાજુ ઉભો હાલો, નકર આપણે કોઈ સડવા નહીં દે.
એવું છે.
એટલી ઠંડી. એ ભગવાન, માર માથું બહુ આમ આખી લોકલ
તો ગાઈઝ આ છે વેરાવળ રાજકોટ લોકલ.
તો આ ભરાઈને ક્યાંથી નહીં, આ વીપડી ક્યાંથી છે?
તો સારું હાલો, આપણે જલ્દી સીટ મેળવી લઈએ. આખી ટ્રેન ગમે ત્યાં ઠેકડા મારો ની.
બે દાવ બે દાવ અમારી ટ્રેન
અમારે જો દર્શના બેસી ગયા, આ બાજુ જગ્યા મળી. તો ફેમિલી ફાઇનલી આ બાજુ ટ્રેન થઈ ગઈ સ્ટાર્ટ. તો ગાઈઝ અત્યારના ટાઈમની વાત કરીએ તો આ બાજુ જો છ ને તેતાલીસ થઈ. તો ગાઈઝ આ બાજુ બાપા રહી ગયા છે. હવે બાપા શું કરે છે કઈ ખબર નહીં. બાપા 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 ગમે એમ કરીને રેડી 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 થઈ ગયું, થઈ ગયા બાપા, બાપા થઈ ગયા બાપા બાપા. ઓ રિસ્ક ના લેવાય. બાજુ ટ્રેન ફૂલ રફતારમાં જવા લાગી છે. ફાઇનલી દોસ્તો કઈક આવી રીતનું વ્યૂ છે ટ્રેનનું, જોઈ શકો છો. હજી ઓલી ટ્રેન તો વાં નીકળી ઊભી છે અને હજી ઉભશે I think Ribda station. હા, રીબડા સ્ટેશન છે ને, બહુ જ ભીડ હશે અને ત્યાંથી આખી ગાડી ફૂલ થઈ જશે. તો આ બાજુ જોઈ શકો છો તમે ટ્રેન હવે પાછળથી કેવી લાગે છે. આ બાજુ ત્રણ પાટા છે, બે અહીંયા ને એક આપણી ટ્રેન હાલે ને ઈ. તો હવે દર્શનાને કહીએ કે શું કરે છે તું, શું કરે છે?
આમ અંદર ઘર. હા,
સારું હાલો, એની પાસે જાય. તો ગાઈઝ, દી આથમું આથમું છે અને અમે લોકો I think હે ને ટાઈમની વાત કરશું તો નવક જેવું તો થઈ જ જશે, પણ પછી ત્યાં કંઈક ભોજન ભોજન કરશું અને પછી ઘરે જાશું. ગાડી તો આપણી કેશોદ જ છે રાખેલી, એટલે કંઈ ઉપાધિ જેવું છે નહીં. તો સારું હાલો ફેમિલી, આખો દિવસ એન્જોય કરો અને આ વ્લોગના માધ્યમથી ઉમ્મીદ કરીએ કે તમે પણ કર્યો જ હશે. Bye bye Rajkot. હું કે દસું પાછા આવશું.
હા હા.